નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડેસર તાલુકાના મેરાકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી અને પ્રમુખ પર ઠગાઈનો ગુનો નોંધાયા બાદ તાલુકાની અનેક મંડળીઓમાં અવનવા ફણગા ફૂટી રહ્યા છે. જૂના સિહોરા ગ્રામજને પ્રતાપપુરા અને રાજપુર મંડળીઓમાં દૂધમાં પાણી ભેળવીને ભ્રષ્ટાચાર આચરે છે તેવી પોલીસ મથકે ફરિયાદ આપી હતી. ત્યારબાદ હવે રાજપુરના વનરાજસિંહ પરમાર પાસે એવા પુરાવા હાથ લાગ્યા છે કે વેજપુરના વતની અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીનું દૂધ રાજપુર મંડળીમાં ભરાય છે. તેમની પાસે રાજપુરમાં ઘર નથી, કોઈ પશુ નથી, છતાં પણ તેમના નામનું દૂધ રાજપુર મંડળીમાં ક્યાંથી અને કેવી રીતે ભરાય છે? રાજપુરના જાગૃત ગ્રામજને ડેસર તાલુકા પંચાયત સિહોરા 2ના સદસ્ય રાજદીપસિંહ સોઢા પરમારનો સંપર્ક કરી 10 દિવસ સળંગ દૂધ ભરાયું તેની પાવતી બતાવતા વખતે રાજદીપસિંહ ભડક્યા હતા અને તાત્કાલિક ડેસર પોલીસ મથકે ફરિયાદ અપાઈ હતી. ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે રાજપુર દૂધ મંડળીના મંત્રી દ્વારા ગામ બહારના બનાવટી ગ્રાહકોના ખાતા બનાવી તેમના નામે મંડળીમાં દૂધ ભરવામાં આવે છે, ત્યારે આ અંગે તટસ્થ રીતે પોલીસ તપાસ થાય તેવી રજૂઆત સાથે ફરિયાદ અપાઈ હતી. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
છે રમેશજી, આ ગામ રાજપુર. અમારા દૂધ મંડળીના અમે ગામના સભાસદ છીએ અને હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ રાહુલજી જેવા મહાનુભાવો વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક 10 દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો 158 નંબરનો એમનો ગ્રાહક નંબર છે. એ અમે આજ રોજ તમારી મીડિયા સમક્ષ તો હમણાં હાલ રજૂ નહીં કરતા, પણ જરૂર પડશે તો અમે રજૂ કરવા અમે બાહેધરી આપીએ છીએ. તો વધારે તો કંઈ કહેવું નથી. આના માટે તંત્ર અને એની જાણ લે અને પૂરતા કાર્યવાહી કરે એ મારી નમ્ર વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.